સુરત જિલ્લામાં વધુ એક સહકારી સુગર ફેક્ટરીમાં વિરોધનો વિવાદ શરૂ થયો છે. સુગર ફેક્ટરીના કેટલાક ડિરેક્ટરો ખેડૂત સભાસદોની એક બેઠક મળી, જેમાં શેરડીનું વાવેતર સપ્ટેમ્બર મહિનાને બદલે 1લી ઓક્ટોબરે મંજૂરી આપવાની માંગ ચેરમેન સામે કરવામાં આવી છે.
દક્ષિણ ગુજરાતનો ખેડૂત એટલા માટે સમુદ્ર ગણાય છે કે મુખ્યત્વે આ વિસ્તારના ખેડૂતો શેરડીનું પાકનું વાવેતર કરે છે. શેરડી પકવતા ખેડૂતો સહકારી સુગર ફેક્ટરી સાથે સીધો વહીવટ કરી ખેતી પાકના ભાવ મેળવે છે. છેલ્લા ઘણા સમય દક્ષિણ ગુજરાતમાં આવેલી સુગર ફેક્ટરીઓ કંઈક ને કંઈક વિરોધ વિવાદમાં સર્જાતા રહેતો હોય છે. ક્યાંક સહકારી સુગર ફેક્ટરીનું ખાનગીકરણ થવું તો ક્યાંક યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો અન્ય ખેતી પાક તરફ વળવા લાગ્યા છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં સમુદ્ર ગણાતી સુરત જિલ્લાની સાયણ સુગર ફેક્ટરીમાં નવો વિવાદ શરૂ થયો છે. સુગર ફેક્ટરીના અમુક ડિરેક્ટરો અને ખેડૂતો સભાસદોની એક બેઠક મળી હતી, જેમાં ડિરેક્ટરો અને ખેડૂતો એક સુરે સપ્ટેમ્બર મહિનાના બદલે 1લી ઓક્ટોબર મહિનામાં શેરડી વાવેતરની મંજૂરી આપવામાં આવે તેવી માંગ સાથે બેઠક યોજી સુગર ફેક્ટરી ખાતે પહોંચી સુગરના પ્રમુખને રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને સભાસદ અને ચેરમેન વચ્ચે રકઝક થઈ હતી.
સંસ્થાની જનરલ સભામાં આ નિર્ણય કર્યા પછી અને એમણે જ પોતે આ નિર્ણયને આવકાર્યો હતો અને વાહવાહી લૂંટી હતી. એ અનુસંધાનમાં ફરીવાર દરેક સંસ્થામાં આજે 30થી 40% લગભગ બારડોલી, ચલથાણ, મરી, પંડવાઈ, કામરેજ બધી સંસ્થાઓને 30થી 10% સુધીની ઘટ હતી. આપણી પણ 1000 1500 એકરની ઘટ હતી. પરંતુ આ સમગ્ર બાબતની ચર્ચા કર્યા પછી એમણે બહુમતીના જોરે જે 1લી સપ્ટેમ્બરનો નિર્ણય કર્યો હતો, એ અનુસંધાનમાં અમે ખેડૂતોની વચ્ચે ગઈને પ્રમુખને પહેલાં 14 પાનાનો અમે લેટર આપ્યો હતો. સમગ્ર બાબત સંસ્થાના કોઈ ભ્રષ્ટાચારની કોઈ બાબત નહીં હતી, કોઈ ગેરવહીવટની બાબત નહીં હતી, કોઈ વ્યક્તિગત આક્ષેપ ન હતા. પરંતુ વહેલી શેરડી કપાય, ઉત્પાદન સારું આવે, ખેડૂતોની ફરિયાદ ના આવે, રિકવરી સારી આવે, ખાંડનો વધારો થાય, એનાથી ખેડૂતોને બે પૈસા મળે એ માટેનો મારો પત્ર હતો. પરંતુ પ્રમુખશ્રીએ કોઈ ચર્ચા ન કરી.
અમારી સાયણ સુગરના વહીવટકર્તાઓ પાસે એક જ માંગણી છે કે તમારો જે જૂનો નિયમ છે, બરાબર, 1લી ઓક્ટોબર વાળો, એ જ પાછો નિયમ તમે ચાલુ રાખો શેરડી રોપણનો, જેથી કરીને ખેડૂત સભાસદો પણ જે ચોમાસામાં મારવા પડતી ઘાસચારાની દવા, વીડીસાઇડ દવાઓ, એમાં પણ એમને લાભ મળી શકે અને ઉત્પાદન ખર્ચ ઘટી શકે.
ચેરમેન એવું કહે છે કે એક મહિનો પાછળથી જો વાવણી કરીએ તો આ જે શેરડી છે તો અન્ય સુગરોમાં જતી રહી તો એનાથી પછી નુકસાન સંસ્થાને વધુ થાય.
ચેરમેન સાહેબને આપના માધ્યમથી એટલું કહેવા માંગુ છું કે આ વર્ષે તમારો જે નિયમ હતો 1લી ઓક્ટોબરનો, બરાબર છે. દક્ષિણ ગુજરાતની સુગર ફેક્ટરીઓમાં મહુવા સુગર અને સાયણ સુગર બે જ સુગર ફેક્ટરીઓમાં એક નિયમ છે કે જે 1લી ઓક્ટોબરથી શેરડીનું રોપણી તમે શરૂ કરી શકો. જે સભાસદો કરી જ છે, તમને પરિણામ પણ મળ્યા જ છે. સમજી લો કે આપણે આપણી કાર્યક્ષેત્રમાં આવતી બીજી બે ત્રણ સુગરોની વાત કરીએ, તેમને પણ 19થી 22% જેટલું વાવેતર ઘટ્યું છે. સાયણ સુગરને પણ 19થી 22% જેટલું વાવેતર ઘટ્યું છે. મારા મત મુજબ કોઈ વાવેતર ઘટ્યું છે જ નહીં. સમજી લો બધી જ સુગર ફેક્ટરીનું સરખું વાવેતર ઘટ્યું છે, એટલે કોઈ ઇફેક્ટ, મને કોઈ ઇફેક્ટ દેખાતી નથી અત્યારે.
સમગ્ર વાવેતર વિવાદ મામલે સાયણ સુગર ફેક્ટરીના પ્રમુખ રાકેશ પટેલે ખેડૂતો ડિરેક્ટરનું માંગ રજૂઆતો સાંભળી હતી. પ્રમુખના જણાવ્યા મુજબ ઓક્ટોબર મહિનાનું વાવેતર મામલે અમે 100 લોકો રાજી પણ થઈ ગયા હતા, પરંતુ ઓક્ટોબર મહિના જે વાવેતર થાય છે તેના કારણે શેરડી પાકની ઘટ વર્તાય છે અને તેના જ કારણે સુગર ફેક્ટરીઓ બોજો પડી રહી છે. જેટલા ખેડૂતો સભાસદો ઓક્ટોબર મહિનામાં વાવેતરની મંજૂરી માંગી રહ્યા છે એના કરતાં વધુ ખેડૂતો હાલમાં ચાલી રહેલી સપ્ટેમ્બર મહિનાની વાવેતર પ્રક્રિયાની તરફેણમાં છે અને આજે વાવેતર પ્રક્રિયાને યોગ્ય કરી રહ્યા છે.
વધારે પડતો ફાયદો ખેડૂતોને જ થશે, કારણ કે અત્યારની પેટર્ન જે સપ્ટેમ્બરમાં તમે મહિનામાં રોપો, તમે રોપો અને કાપણી ચાલુ કરો તમે નવેમ્બરની પહેલી તારીખે, શેરડી વરસાદ બંધ થાય પછી, તો તેમાં જે સમયગાળો તે 14 મહિનાનો છે. જો ઓક્ટોબર પહેલી કરવામાં આવે તો એ રોપણી અને કાપણીનો સમયગાળો 13 મહિનાનો થઈ જાય. અને સાયન્સ એવું કહે છે, ખેડૂતો એવું કહે છે, તમે પૂછી લેજો કે શેરડી રોપણીથી કાપણી યોગ્ય સમય કપાઈ જાય તેમાં તમને ઉત્પાદનનો ફાયદો મળે.
દીપેશભાઈ, તમે એક મિટિંગમાં કીધું કે ડેટા ખોટા બતાવવામાં, શું છે?
ખોટા ડેટા એટલે કહેવા પડ્યા છે કે આ જે બોર્ડ સમક્ષ અમે હું ગેરહાજર હતો, એ બોર્ડ સમક્ષ જે ડેટા મૂકવાના માટે ઉત્પાદનના ડેટા હતા 2014-15થી 2024-25 સુધી જે વાવેતર થયું માસવાર અને માસવાર વાવેતર મુજબ જે રીતે ઉત્પાદન હતું એ ઉત્પાદનની અંદર એકરે 50 ટન 55 ટન એવા ડેટા બતાવવામાં આવ્યા. પણ એ ડેટા ખોટા કેમ કેવું છું તમને કે 2017-18થી કે 16-17-18થી લગભગ આપણે માપણી પ્રથા બંધ કરી. માપણી પ્રથા બંધ કરી એટલે તમને જે વાવેતર ફરવાયેલું છે, જે સંસ્થાના રેકોર્ડ પર છે 2 એકર, એની બદલે તમે 3 એકરની શેરડી આવી. અમે જ્યારે શેરડી ઊભી રહી ગઈ ત્યારે 12 કરોડનું નુકસાન કર્યું છે સંસ્થાએ અને એનું એનાલિસિસ કર્યું કે આ શેરડી ઊભી રહેવાનું કારણ શું.
એક તરફ અમુક ખેડૂતો ઓક્ટોબર મહિનામાં વાવેતરની મંજૂરી આપવા માંગ કરી રહ્યા છે, તો બીજી તરફ અમુક સભાસદ ખેડૂતો સપ્ટેમ્બર મહિનામાં થતું વાવેતર યોગ્ય ગણાવી રહ્યા છે. આવતા ડિસેમ્બર માસમાં સુગર ફેક્ટરીમાં ચૂંટણી પણ આવી રહી હોવાથી આ વિવાદનું વાવેતર કર્યું હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
સાયણ સુગર ફેક્ટરી 2002થી સપ્ટેમ્બરમાં રોપવાની છૂટ આપે છે. ગયા વર્ષે ખેડૂતોને ખર્ચ ઓછો થાય એને સમજી વિચારીને મેં જ એવું કીધેલું કે આપણે ઓક્ટોબરનું વાવેતર આપવું જોઈએ. એમાં તમામ ડિરેક્ટરો સંમત થઈ ઓક્ટોબરનું વાવેતર આપણે કરેલું હતું. પરંતુ જે પરિસ્થિતિ હમણાં નિર્માણ થઈ છે કે સાયણ સુગરને 22,000 એકર જેટલું રોપાણ જોઈએ, પરંતુ ફક્ત 16,500 એકર જ રોપાણ થયું, એટલે 4,000 4થી 5,000 એકર વાવેતર ઓછું થયું. 5,000 ગુણ્યા 30ની એવરેજ આપણે મૂકીએ એકરે તો 1.5 લાખ જેટલું ક્રશિંગ ઓછું થાય. તો 1.5 લાખ ઓછું થાય એટલે આજે 9થી 9.5 લાખની છે તેની 8 લાખે ભાવ ભરવો પડે. એટલે સ્વાભાવિક છે કે ઉત્પાદન ખર્ચ જે આપણો છે એ તો ફિક્સ જ છે, એની સામે જો ક્રશિંગ ઓછું થાય તો ભાવ સભાસદોનો ઓછો મળે. અને અન્ય સુગર ફેક્ટરીએ પણ સપ્ટેમ્બરનું જ વાવેતર રોપણીને વાવેતર રાખેલું હોય તો સ્વાભાવિક છે કે સાયણ સુગર ફેક્ટરીના જે ખેડૂતો છે પ્રગતિશીલ, એ લોકો બીજી સુગર ફેક્ટરીમાં રોપાણ કરવા ચાલ્યા છે અને એનું જ પરિણામ આ વખતે આમાં મળેલ છે કે સપ્ટેમ્બરનું બીજી અન્ય સુગર ફેક્ટરીએ રાખેલું છે તો સાયણનું જે વાવેતર હતું તે ત્યાં ખેડૂતોએ બનાવ્યું, એટલે એ વાવેતર ઓછું થવાને લીધે આવ્યું આપણે અમે સપ્ટેમ્બરનો નિર્ણય ખેતી સમિતિમાં લીધો છે. અને ત્રણ અમારા જે ડિરેક્ટરો છે ને અમુક ખેડૂતો આવ્યા છે, એમણે રજૂઆત કરી છે કે એ ફરીથી ઓક્ટોબરમાં રાખવા એ લોકોએ રજૂઆત કરી છે અને સૂત્રોચ્ચાર પણ કર્યા. સ્વાભાવિક છે કે એ કઈ રીતના શું કર્યું છે મને ખબર નથી, પણ અત્યારે સપ્ટેમ્બરનો વાવેતરનો નિર્ણય છે.
Bureau report, S24 news, Surat.